નમસ્કાર ગુજરાત. તાજા અને ખૂબ જ ચિંતાજનક દુઃખદ રાજકારણ સમાચાર. હવે સીએમ પટેલની રાતોરાત મોટી જાહેરાત. ગુજરાત ભાજપમાં થયો ભડકો, સીએમનું રાજીનામું અને જેલમાં બંધ. PM મોદી પણ થયા ખૂબ જ દુઃખી જેવા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો, આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી રાજકારણ સમાચાર આખો દિવસના સવાર, બપોર, સાંજ નિયમિત અમે તમને સૌથી પહેલા પહોંચાડતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. દેશના વડાપ્રધાને ગણપતિ પૂજામાં લીધો ભાગ. પીએમ નરેન્દ્ર મોદી બુધવારે સાંજે સુપ્રીમ કોર્ટના ચીફ જસ્ટિસ ડીવાય ચંદ્રચૂડના ઘરે પહોંચ્યા હતા. પીએમ મોદીએ સીજેઆઈના ઘરે ગણપતિ પૂજામાં ભાગ લીધો હતો. આ સમગ્ર કાર્યક્રમનો એક વિડીયો સામે આવ્યો છે, જેમાં જોઈ શકાય છે મિત્રો કે વડાપ્રધાન ગણપતિ પૂજામાં ભાગ લઈ રહ્યા છે. પીએમ મોદીનું સીજેઆઈ અને તેની પત્નીએ સ્વાગત કર્યું હતું અને ત્યારબાદ વડાપ્રધાન ગણપતિ આરતી પણ કરી હતી. ત્યારબાદ જમીન પર બેસી ગયા પીએમ નરેન્દ્ર મોદી. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ગુરુવારે ભારતના પેરા ઓલિમ્પિકમાં તેના નિવાસસ્થાન પર મળ્યા હતા. આ દરમિયાન ગોલ્ડ મેડલ વિજેતા નવદીપના સન્માનમાં પીએમ મોદી જમીન પર બેસી ગયા હતા. નવદીપસિંહે પીએમને કેપ પહેરાવી અને તેના પર સહી કરાવી હતી. તાજેતરમાં સમાપ્ત થયેલી પેરિસ ગેમમાં રેકોર્ડ બ્રેક 29 મેડલ જીતવા બદલ અભિનંદન આપ્યા હતા. એટલું જ નહીં મિત્રો, પીએમ નરેન્દ્ર મોદી પણ હવે ગુજરાતમાં. 16 અને 17મી સપ્ટેમ્બરે પીએમ મોદી ગુજરાતના પ્રવાસે છે. તેઓ અમદાવાદ આવશે. 2 દિવસ તેઓ અમદાવાદમાં જ રહેશે. સાથે 16મીએ ઈદે મિલાદ અને 17મી તારીખે ગણેશ વિસર્જન છે. તેથી અમદાવાદ શહેરમાં પોલીસનો જમાવડો થવાનો છે. આ 2 દિવસ માટે 12,000 જેટલા પોલીસો તૈનાત રહેવાના છે. અહેવાલ છે મિત્રો કે ખાસ માંગ પર 4 ડીસીપી અને 4 એએસપી બહારથી આવવાના છે. 16 અને 17ના દિવસ માટે બધું પ્લાનિંગ થઈ ગયું છે. હવે મુખ્યમંત્રી પણ જેલમાં બંધ અને કોઈ રાહત નહીં મળે. સીબીઆઈ કેસમાં સીએમ કેજરીવાલને કોઈ જ રાહત નહીં મળે. રાઉઝ એવન્યુ કોર્ટે તેની ન્યાયિક કસ્ટડી 25 સપ્ટેમ્બર સુધી લંબાવી છે. સીએમ અરવિંદ કેજરીવાલ અને અન્ય અટકાયત કરેલા લોકો તિહાડ જેલમાંથી જ વિડીયો કોન્ફરન્સ દ્વારા કોર્ટમાં હાજર થવાના હતા. દિલ્હીની એક કોર્ટે આપના નેતા દુર્ગેશ પાઠકને એક્ઝાઇટ પોલિસી કેસમાં 1 લાખના જામીન પર જામીન આપ્યા છે. ગુજરાતમાં મુખ્યમંત્રીએ કરી રાતોરાત મોટી જાહેરાત. સીએમ ભૂપેન્દ્ર પટેલે વડોદરામાં આવેલા પૂર અસરગ્રસ્ત માટે સહાયની જાહેરાત કરી છે. જે મુજબ માસિક ટર્નઓવર રૂપિયા 5 લાખથી વધુ હોય તેવી મોટી દુકાનદાર ધારકને રૂપિયા 20 લાખ સુધીની લોન 3 વર્ષ સુધી વ્યાજ સહાય 7%ના દરે 5 લાખની મર્યાદામાં અપાશે. સાથે સીએમએ જણાવ્યું કે યુદ્ધના ધોરણે રાહત અને બચાવની કામગીરી બાદ હવે અસરગ્રસ્તોનું જીવન શક્ય તેટલી ઝડપથી પુનઃસ્થાપિત પડે તે માટે રાજ્ય સરકાર ખૂબ જ પ્રતિબદ્ધ છે.
ખૂબ જ અગત્યના સમાચાર અને ગુજરાતના ભાજપમાં થયો ભડકો. બે જૂથ વચ્ચે મારામારી બાદ કલોલ નગરપાલિકામાં ભાજપમાં ભડકો થયો છે. સામે આવેલી માહિતી અનુસાર નગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન સહિત 11 સભ્યોએ રાજીનામું આપી દીધું છે. ઉલ્લેખનીય છે મિત્રો કે સ્થાનિક ધારાસભ્ય સામે નારાજગી હોવાનો દાવો કર્યો છે. ગત 5 તારીખે પાલિકામાં મારામારી થઈ હતી. એક વ્યક્તિને હદ વટાવીને ટેબલ પર ચડીને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનને લાફો ઝીકી દીધો હતો. હવે ગુજરાતના મુખ્યમંત્રીએ કરી બીજી મોટી જાહેરાત. વડોદરામાં આવેલા પૂરને લઈને સીએમ ભૂપેન્દ્ર પટેલે મુખ્યમંત્રી રાહત નિધિમાંથી આર્થિક અને પુનર્વસન સહાયનો નિર્ણય લીધો છે. જે મુજબ પહેલું, લારી રેકડી ધારકને ઉચ્ચક 5,000ની રોકડ સહાય આપવામાં આવશે. બીજું, 40 સ્ક્વેર ફૂટ સુધીની નાની સ્થાયી કેબિન ધારકને ઉચ્ચક 20,000ની રોકડ સહાય આપવામાં આવશે. 40 સ્ક્વેર ફૂટથી મોટી કેબિન ધારકને ઉચ્ચક રૂપિયા 40,000થી વધુ રોકડ સહાય આપવામાં આવશે. જ્યારે ચોથું, નાની અને મધ્યમ કક્ષાની પાકી દુકાન ધારકને ઉચ્ચક રૂપિયા 85,000 રૂપિયાની રોકડ સહાય આપવામાં આવશે. અહીં મુખ્યમંત્રીના રાજીનામાને લઈને આવ્યા સૌથી મોટા સમાચાર. પશ્ચિમ બંગાળમાં હડતાલ પર ઉતરેલા તબીબોએ મુખ્યમંત્રી મમતા બેનર્જી સાથે બેઠક કરવાનો ઇનકાર કર્યો હતો. આ પછી મમતા બેનર્જીએ કહ્યું, હું હાથ જોડીને બંગાળની જનતાની માફી માંગુ છું કે અમે ડોક્ટરોને કામ પર પાછા લાવી શક્યા નથી. આ ઉપરાંત તેમણે કહ્યું કે હું જનહિતમાં રાજીનામું આપવા માટે તૈયાર છું, મને મુખ્યમંત્રી પદ નથી જોઈતું. ભારત દેશના પીએમ નરેન્દ્ર મોદી થયા દુઃખી અને વ્યક્ત કર્યો શોક. પીએમ મોદીએ સીપીએમના નેતા સીતારામ યેચુરીના નિધન પર શોક વ્યક્ત કર્યો છે. તેમણે એક્સ પર લખ્યું કે યેચુરીજીના નિધનથી હું ખૂબ જ દુઃખી છું. તેઓ ડાબેરીના અગ્રણી નેતા હતા અને તમામ રાજકીય પક્ષો સાથે જોડાણ કરવાની તેની ક્ષમતા માટે જાણીતા હતા. તેમણે અસરકારક સંસદ સભ્ય તરીકે પણ પોતાની ઓળખ બનાવી છે. દુઃખની આ ઘડીમાં મારી સંવેદના તેના પરિવાર અને ચાહકો સાથે છે.